દસ કલાક જેવું થઈ જાય તો સારું.
पैसा ही पैसा होगा।
કેમ છો મિત્રો? Good morning, welcome back to my new blog. તો સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો ઘણા દિવસ પછી આજે બ્લોગ મેં કર્યો છે શૂટ, કેમ કે હમણાં થોડુંક કામ હતું. તો આપણે આજે છાંટવાની છે જીરામાં દવા. આપણે જીરામાં દવાનો આ ત્રીજો ડોઝ છે. તો આપણે જો આ પંપ તૈયાર કરી લીધો છે. જો આ દવા બનાવી આપણે, પાવડર હતો એટલે એમાંથી દવા બનાવવાની હતી. એટલે એને હવે આપણે દવા છાંટવા જઈ. નવ સાડા નવ જેવું થયું છે અને જીરામાં ઠાર ઉડી જાય ને પછી જ દવા છાંટવાની એમ મારા પપ્પા કહેતા હતા, મને ન ખબર હોય. મિત્રો, મારા ખ્યાલથી તો આપણું જીરું છે ને એક નંબર જ છે, એટલે દસ કલાક જેવું થઈ જાય તો સારું.
पैसा ही पैसा होगा।
સો કેમ છે? અને આમાં એવું છે, જીરામાં જો આ દાણા બંધાવા માંડે ને, એટલે કે મોઘરે આવવા માંડે ને, ત્યાંથી એક ધારી દવાના ડોટ ચાલુ જ રાખવા પડે આને. જો અટાણે આપણા જીરું બંધાવા માંડ્યું છે, એટલે હવે છે ને આપણે ત્રીજો ડોઝ છે અને હજી આપણે એક બે ડોઝ મારવા જોઈએ, એટલે પાંસઠ ડોઝે આપણે છે ને જીરું તૈયાર થઈ જાય. કેમ કે જીરામાં છે ને દવા બહુ છે, જીરું દવા ઉપર જ બને મિત્રો. પછી તો જેવો જીરું બનાવવાનો કારીગર, આપણે તો કારીગર નથી પણ આપણા પપ્પા છે ને મોટા કારીગર છે જીરાના, એટલે એ જેમ કે એમ આપણે દવા છાંટતી જવાની હોય. અટાણે જો આવું છે જીરું, હાઈ ક્લાસ છે, વાંધો નથી. તો મિત્રો આપણે પંપમાં રાખી દીધો અને હવે આપણે છે ને ટાંકી ભરવાની છે, કેમ કે આપણો ખોટો ટાઈમ વેસ્ટ ના થાય. કેમ કે ઘરેથી આપણે ભરીને આવીએ એટલે છે ને થોડુંક દૂર થઈ ગયો ઘર. અહીંયા આડું આડું આવી ગયું અને અહીંયા ડાયરેક્ટ આ ટાંકી ભરેલ હોય ને પાણીની, એટલે અહીંથી ડાયરેક્ટ જીરામાં ચડી જ જવાનું, એટલે આપણે ખોટો ટાઈમ વેસ્ટ ના થાય. તો અહીંથી એને લાઈન કાઢીને અહીંયા આમ લગાડી અને પાણી ભરી દે મિત્રો. તો મિત્રો હવે છે ને આપણે ખોટું વગદું થવું નથી, આપણી લાઈન ગોઠવાઈ ગઈ જો. અને હવે છે ને આપણે મોટર ચાલુ કરી દઈએ એટલે છે ને ગાય પાણી ભરાઈ જાય અને પછી આપણે છે ને પંપ છાંટવા માંડી, એક પછી એક, એક પછી એક. કેમ કે આપણે બપોર સુધીમાં પંદર પંપ છાંટવાના છે.
તો એકલો માણસ હોય ને એટલે છે ને આ પ્રોબ્લેમ લે રીએ જ. કેમ કે હવે જો અહીંયા લાઈન રાખી અને હવે હું જ ચાલુ કરવા જાય અને વળી અહીંયા પાણી જોવા આવી અને વળી પાછું મોટર બંધ કરવા જાય, કેટલી પીંજણ વધી જાય યાર. નમરે એકલો રહ્યો, હાલા રાખે મિત્રો. છૂટમ છૂટ દોડવું જોઈએ, કેમ કે પાણી આવ્યા પહેલા આપણે અહીંયા પૂગી જવું. બહુ સેટું નથી એટલે વાંધો ના આવ્યું. હજી પાણી આવ્યું નથી. આ ક્યાંક લાઇટ ડીમ હતી, પાણી આવશે નહીં. અવાજ આવે, જોવો છો, આવે છે, આવે છે, પણ થોડુંક ધીમું પાણી આવે છે, કેમ કે લાઇટ ડીમ હતી, મને એવું લાગ્યું. આઈએ આપકા ઇંતજાર હૈ, આ રહા હૈ. વન ટુ થ્રી ભૂ. જો મને ખબર જ હતી કે હેને પાણી ધીરું જ આવવાનું. મિત્રો કેવું કર્યું ખબર, આપણે હે ને સિનેમેટિક શૂટ લેવો હતો ને જરાક મેં એના સલકવા દીધો. જો હવે જલ્દી જલ્દી જાઉં, નકર જો આ જીરામાં વધારે પાણી વધી ગયું ને તો એને અહીંયા જીરું બળી જાય. તો મિત્રો આપણે દવાના બોરિયા બિસ્તરા અહીં લઈ લીધા. જો આપણે દવા અહીં લઈ લીધી અને આ પંપ એ બીજો આપણે પંપ ભરાણો, એક આપણે ઘરે ભર્યો હતો ને એક અહીંયા ભર્યો. તો હવે ને સાના મને સાટવા માંડી. તો મિત્રો અમે ભાણવડ આવી ગયા હતા વિનાયક ગેરેજમાં. જો અહીંયા હું ને આ દેવાભાઈ, અહીંયા આપણે પ્રમોશન વીડિયો લેવાનો હોય નાના અમથો, એટલે પંપને મૂકી દીધો તારી પાસે સાઈડમાં. તમને તો ખબર છે એક ધારો પંપ આગતો તો એમાં ઓશિતાનું આવવાનું, બરોબર ને? પછી આને ગોઈતો ક્યાંકથી. તો મિત્રો હવે શૂટિંગ કરી લઈ પછી મળ્યો. તો મિત્રો આપણે નાનું એવું પ્રમોશનનું કામ હતું, કામ પતાવીને પાછો નીકળી ગયો આપણે ઘર બાજુ. અને વ્યૂ જો, આજનો વ્યૂ કંઈક આમ અલગ છે મિત્રો.
તો મિત્રો આપણે પાછા આવી ગયા દવા છાંટવા. જુઓ એમાં એવું છે કે હવે જો સુરત દાદા પણ આથમમાં આવ્યા છે, થોડોક જ છે, અને આપણે હજી દવા છાંટવાની ઘણી બધી છે, અંધારું થઈ જાય એ પહેલાં. એમાં એવું છે કે એક દવા એવી હતી કે જેનું દ્રાવણ બનાવી નાખ્યું ને તો હવે એને છાંટવી જ પડશે. હું હલવાઈ ગયો મિત્રો. હવે જોઈએ જલ્દી જલ્દી છાંટવા માંડું, કેમ કે આમાં જલ્દી જલ્દી ના છટાય. જો એટલી એટલી જ સ્પીડમાં છાંટવું પડે. જો જો મિત્રો આ દ્રાવણ આપણે બનાવ્યું ને દવાનું, એ પૂરું જ કરવું પડશે, ભલે પછી હાંજ પડી જાય, અંધારું થઈ જાય, એ નહીં જોવાનું, પૂરું કરવાનું. આજનો કંઈક નજારો જ અલગ છે, હાવ શાંત, એકદમ શાંત વાતાવરણ થઈ ગયું, શાંત. કેમ બહુ મસ્ત નજારો છે મિત્રો. વરસાદ જાણે આવવા ના હોય એવું થઈ ગયું, નક્કી ના હોય. આંબા કાકા આગાહી દે તો આવે વરસાદ. તો મિત્રો આપણે દુકાને આવ્યા હતા અને દુકાને આવ્યા હતા એના તો હાથ સાડા હાથે આપણે આવ્યા હતા ને અટાણે વાગ્યા છે દસ, સાડા દસ જેવું થઈ ગયું છે. અને હવે આપણે જમવાનું છે. આજે આપણે એને સેવ ટમેટાના શાકનો પ્રોગ્રામ કર્યો હોય, કેમ કે અહીંયા આવ્યા હતા ત્યાં થોડા ગરાગી નથી એટલે આપણે બ્લોગ શૂટ કર્યો નતો, રહી ગયો હતો. એટલે હે ને હવે આપણે બે ત્રણ જણા આવે છે આપણા સ્પેશિયલ દેશી ટમેટા લઈને, પછી આપણે ટમેટાનું શાક બનાવશી, રોટલી બનાવશી અને પછી મિત્રો આપણે જમશી. તો જોઈએ આગળ. પણ આમાં હે ને ક્યારેક ક્યારેક આજે આ બ્લોગમાં ઘણી મિસ્ટેક રહી ગઈ, કેમ કે ઘણી જગ્યાએ છે ને આપણે બ્લોગ શૂટ કરતા ભૂલાઈ ગયું નહીં, પણ આમ ટાઈમ ન મળ્યો હોય ને ટૂંકમાં, એટલે છે ને જલ્દી જલ્દી બધું ભૂલાઈ જાય, કેમ કે હું કામ બીજી થોડો વધારે હતો, સમજી રહ્યો ને? હાલા રાખો મિત્રો. જો આ સેવ ટમેટાનું શાક બને છે. જો આમ જો આ કઈક રાયડું નાખે છે ભાઈ, હું બોલો તા? બ્લોગમાં એમાં એવું છે કે બ્લોગમાં લેવા ના પાડે છે, પણ આપણે એને ધરાર બ્લોગમાં લેવા છે, ધરાર ધરાર.
હા જો બ્લોગ ઉતારવા ના પાડે. આ અમારા જો આ ભાઈ છે આપણા. હવે છે ને આમ મને લાગી છે ભૂખ. હવે ભાઈ ઝપટ કરો તમે તમારી એક્ટિવિટી બધી. તો મિત્રો આપણે ટમેટાનું શાક બની ગયું છે, સેવ ટમેટાનું. જોવો આમાં હા ધાણા ભાજી કેટલી નાખી ભાઈ, ભાઈ એટલી નાખવાની. અને જો આપણું ટેબલ બેબલ ગોઠવાય છે. જો આટલી આપણે રોટલી કરી છે, આ બધી ડુકાડવાની છે. અને બીજું આપણે ભાઈ કાચું મિત્રો સાર્યું. આ જો આ કાચું છે. અમે કેટલા છે? શ્યાને એક પાંચ જણા છે, આપણે પાંચ જણાને જમવાનું છે. તો મિત્રો આપણે છે ને જો આ શાક ને બધું આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે જો આ. અને હવે આપણે છે ને જમી લઈ નિરાતે, મને લાગી છે ભૂખ.
મારું જ લઈ લે.
તો મિત્રો સાડા બાર થયા ને આપણે ઘરે પહોંચી ગયા. તો હવે હે ને મિત્રો હુઈ જાય. જય માતાજી બધાને, ગુડ નાઇટ. અને બ્લોગને કરીએ અહીંયા પૂરો. તો યાર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ટાટા બાય બાય, પછીના બ્લોગમાં મળ્યા. Good night.
શાબાશ બેટા.